બંધારણ દિવસ છે. બંધારણના દિવસે, આજના દિવસે બાબા સાહેબે રાજ્યસભાની અંદર, આજના દિવસે બાબા સાહેબ બંધારણના સભાની અંદર બંધારણ આપ્યું હતું. બંધારણ આપતા બાબા સાહેબે શું કીધું હતું કે બંધારણ ગમે એટલું સારું હશે, પણ એને અમલ કરનારા વ્યક્તિઓ સારા નહીં હોય તો બંધારણ ગલત સાબિત થશે. અને બંધારણ ગમે એટલું ખરાબ હશે, પણ બંધારણને સાબિત કરવાવાળા લોકો સારા છે તો બંધારણ સાચું સાબિત થશે. ત્યાં પરિસ્થિતિ શું નિર્માણ થઈ છે? અત્યારે શાસનમાં બેઠેલી ભ્રષ્ટાચાર સરકાર, શાસન શાસનને હું ચેલેન્જ આપું છું કે તમારામાં દમ હોય, તમારામાં ચેતના હોય તો તમારે પડકાર છે કે થરાદ જિલ્લાની અંદર કોઈ એવું ગામ બતાવો કે જે દેશી દારૂ ના મળતો હોય, જ્યાં ક્વાર્ટર ના મળતા હોય, કોઈ અડા ના ચલાવે. તમારી સિસ્ટમને તમે બંધ કરવા માટે કરીને જો તમારા તેલ પેટની અંદર તેલ રેડવો હોય અને તમે જિગ્નેશભાઈનો જો જાહેરમાં વિરોધ કરવા માંગતા હોય તો તમે ભૂલી જાજો કે કેમ કે જિગ્નેશભાઈ એક અવાજ નથી, એક વિચારધારા છે અને આ દેશની તમામ વંચિત સમાજનો એક અવાજ છે અને તમે ક્યારેય અવાજ દબાવી નહીં શકો. એટલે તમારે ચેલેન્જ ચેલેન્જ છે. તમારે જો થરાદ એસપીને ચેલેન્જ તમારા દમ હોય તો થરાદ જિલ્લાની અંદર પ્રથમ શરૂઆત કરો અને ગુજરાતની અંદર તો ઠીક છે, બનાસકાંઠાના થરાદની અંદર જે ગામડામાં દારૂ વેચાય છે પ્રથમ દારૂ બંધ કરાવીએ અને તમે જાહેર નીકળો, અમે તમારી સાથે છે અને તમને વંદન કરશું.